મને મારા પિતાજી વ્યાસજીએ તમારી પાસે મોકલ્યો છે. ગ્રહસ્થાશ્રમમાં મને નાખવા માંગે છે, મને બંધન લાગે છે, ગ્રહસ્થ આશ્રમમાં મારે નથી જવું, મારે સંન્યાસી થવું છે. પિતા પુત્ર વચ્ચે અમારે રકઝક થઈ, પણ પિતાજી એક જ ધૂન મનમાં લઈને બેઠા છે, મને સંસારમાં નાખવા, ગ્રહસ્થી બનાવવા માંગે છે. અને હું ન માન્યો તો મને કીધું કે જનક પાસે જા, એટલે તમારી પાસે આવ્યો છું. મને ઉચિત માર્ગ બતાવો, મારે શું કરવું જોઈએ? સુખદેવજીના મુખમાંથી મોક્ષ કામા સ્ત્રી રાજેન્દ્ર બ્રૂહિ કૃત્ય મમાનઘ. મારે બંધનથી મુક્ત થવું છે, મને મોક્ષનો માર્ગ બતાવો, હું શું કરું? જ્ઞાન માર્ગમાં જાઓ, તપ માર્ગમાં જાઓ, સ્વાધ્યાય માર્ગમાં જાઓ, યજ્ઞ યાગાદિમાં, ક્યાં કર્મકાંડ, શું કરું? મારા માટે કયો રસ્તો ઉચિત છે? તપસ્તીર્થાની તે તપસ્તીર્થ વ્રત તેજ સ્વાધ્યાય તીર્થ સેવનમ જ્ઞાનમ વા વદ રાજેન્દ્ર મોક્ષ વ્રતિ ચ કારણમ. તપ કરવું, તીર્થમાં વસવું, વ્રતાદિ કરવું, યજ્ઞ યાગાદિ કરવું, મોક્ષ માટેનો મને ઉત્તમ જે કંઈ મારા માટે યોગ્ય હોય એ રસ્તો બતાવો. સુખદેવજીના મોઢેથી શબ્દો સાંભળ્યા અને મિથિલાપતિ જનક મહારાજ, શૃણુ વિપ્રેણ કર્તવ્યમ મોક્ષ માર્ગે શ્રીતેન નયા. જનક કહે છે, સુખદેવ, મોક્ષ માર્ગના માટે આપણા સનાતન ધર્મના 16 સંસ્કારોનું વિધાન છે. એ 16 સંસ્કારોમાંથી મારે ને તારે પાસ થવું પડે. પહેલા તો ઉપનયન, વેદાધ્યયન, ગુરુ દક્ષિણા, વિવાહ, ગ્રહસ્થાશ્રમ, પછી વાનપ્રસ્થ અને પછી સંન્યાસ. નિષ્ઠાપૂર્વક આપણે પાળવું જોઈએ. પણ એ બધામાં મહત્વની વસ્તુ જનક મહારાજ કહે કે મનનો નિગ્રહ કરવો, મનથી સંતોષી રહેવું, સંતોષી જીવન જીવવું. ક્રમશઃ બ્રહ્મચર્ય, ગ્રહસ્થ, વાનપ્રસ્થ અને પછી સંન્યાસ. સનાતન ધર્મના આ નિયમો છે. પણ એ ચારે ચાર ધર્મો, પેલા બ્રહ્મ 1થી 25 વર્ષ સુધીના જીવનને બ્રહ્મચર્ય અખંડ પાળવું, 25 પછી ગ્રહસ્થી બનવું, લગ્ન કરવા, સંસાર ભોગવવો, 50 થાય એટલે વાનપ્રસ્થી, એટલે કે રહેવાનું ઘરમાં જ, પણ મનથી બધું છોડતું જવાનું. 75 થાય ત્યાં બધું જ મનથી છૂટી જવું જોઈએ, પછી સંન્યસ્ત જીવન જીવવું. વેદમાં બતાવેલો આ માર્ગ છે.
પણ એ બધામાં મનનો નિગ્રહ મહત્વનો છે. મનથી ક્યાંય લોલુપતા ન રાખવી, મન ક્યાંય ચોંટાડવું નહીં, મનમાં કોઈ વસ્તુને ધારણ ન કરી લેવી, કારણ કે મન જ આ સંસારને બગાડે છે, મન જ મને તને નરકમાં નાખે છે, મન જ આ સંસારમાં દુઃખનું દેનારું છે.